ગુરુ ગ્રહનું શાસન બાર વર્ષ પછી શરૂ થશે. કર્ક રાશિ વિશે દસ મોટી આગાહીઓ. મિત્રો, ક્યારેક જીવન આપણને એવા વળાંક પર ફેંકી દે છે જ્યાં બધું જ ધૂંધળું લાગે છે. રસ્તો, ગંતવ્ય અને આપણી પોતાની ઓળખ પણ સખત મહેનત જેવી લાગે છે, પરંતુ પરિણામો હંમેશા ખસી જાય છે. પરંતુ યાદ રાખો, દરેક સંઘર્ષ પાછળ એક કારણ રહેલું છે. આ તે સમય છે જ્યારે બ્રહ્માંડ આપણને પોતાને શોધવાની તક આપે છે. ક્યારેક થોભો જરૂરી છે, કારણ કે આ થોભોમાં જ આપણે આપણી શક્તિ શોધીએ છીએ. તમે ભાંગી નથી, તમે ફક્ત થાકેલા છો, અને દરેક થાક સાથે એક નવી ઉર્જાનો જન્મ થાય છે. આ તે સમય છે જ્યારે તમારી અંદરનો પ્રકાશ ફરીથી પ્રગટ થવાનો છે. આગળનો સમય ફક્ત તમને બદલશે નહીં, પરંતુ તમારી આખી વાર્તાને નવો અર્થ આપશે. હવે તમારામાં વિશ્વાસ કરવાનો સમય છે. સરખામણી કરવાનું બંધ કરો, કારણ કે તમારી યાત્રા અનોખી છે, બીજા કોઈની જેમ નહીં. જે સંજોગોએ તમારી કસોટી કરી તે હવે તમારી સફળતાનો પાયો બનશે. તમે જે ગુમાવ્યું તે અનુભવમાં ફેરવાઈ ગયું છે, અને તમે જે મેળવ્યું તે આત્મવિશ્વાસમાં ફેરવાઈ ગયું છે. યાદ રાખો, તમારો સમય આવી રહ્યો છે. મિત્રો, હવે કોઈ ધુમ્મસ નથી, કોઈ અવરોધો નથી, ફક્ત પ્રકાશ છે. એક નવી શરૂઆત, એક એવી સફર જે તમને તમારી સાચી ઓળખ તરફ દોરી જશે. આજે આપણે ખાસ કરીને કર્ક રાશિ વિશે વાત કરીશું, જે સફળતા તરફ આગળ વધવા માટે તૈયાર હશે. હા, કારણ કે બાર વર્ષ પછી દેવગુરુ ગુરુનું શાસન શરૂ થવાનું છે, અને લાંબા સમયગાળા માટે, એકસો વીસ દિવસ માટે, દેવગુરુ ગુરુ ત્રણ ગણા વધુ શક્તિશાળી બનશે. આનો કર્ક રાશિના લોકો પર ઊંડો પ્રભાવ પડશે. મિત્રો, આ સમયગાળો અગિયાર નવેમ્બર બે હજાર પચીસથી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધીનો છે. તે ફક્ત એકસો વીસથી એકસો એકવીસ દિવસનો છે, પરંતુ તેની અસર આવનારા ઘણા વર્ષો માટે પાયો નાખશે. મિત્રો, આ તમારા જીવનની શરૂઆત છે, એક નવી શરૂઆત. તો અંત સુધી મારી સાથે રહો. ધ્યાનથી સાંભળો, કારણ કે આપણે બ્રહ્માંડના સૌથી મોટા ગ્રહની ગતિવિધિઓમાં ડૂબકી લગાવી રહ્યા છીએ, જે તમારા જીવનમાં પરિવર્તન લાવવા આવી રહ્યો છે. મિત્રો, આ સમગ્ર સમયગાળાનો કેન્દ્રબિંદુ અને હીરો એક અને માત્ર એક ગ્રહ છે, ગુરુ. તે જ ગુરુ જેને આપણે ગુરુ કહીએ છીએ. તે આપણા સૌરમંડળનો સૌથી મોટો અને સૌથી શુભ ગ્રહ છે.
તે જ્ઞાન, શાણપણ, ધર્મ, વિસ્તરણ અને સૌભાગ્યનું કારક છે. એટલે કે અગિયાર નવેમ્બરથી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધી ગુરુ, એટલે કે ગુરુ, તમારા જીવનનો દૂરસ્થ નિયંત્રણ ધરાવે છે. હવે ચાલો સમજીએ કે આ સમયગાળા દરમિયાન શું થશે. મિત્રો, અઢાર ઓક્ટોબરના રોજ ગુરુ ખૂબ જ ઝડપી ગતિએ આગળ વધી રહ્યો છે, જેને જ્યોતિષમાં અતિચારી ગતિ કહેવામાં આવે છે. મિથુન રાશિ છોડીને કર્ક રાશિમાં પ્રવેશ કર્યો, જ્યાં તે પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી રહેશે. વધુમાં બાર વર્ષ પછી અગિયાર નવેમ્બરના રોજ ગુરુ એકસો વીસ દિવસ માટે કર્ક રાશિમાં પોતાનું શાસન સ્થાપિત કરશે. કર્ક રાશિ હેઠળ જન્મેલા લોકો માટે આ એકસો વીસ દિવસનો સમયગાળો તમારા જીવનમાં એક નવી શરૂઆત લાવશે. આ ચાર મહિનાનો સમયગાળો તમારા માટે બ્રાહ્મણ સંકેત લાવશે. તો પ્રિય ધનુ રાશિના લોકો, કૃપા કરીને આ વિડિયો અંત સુધી જોતા રહો, કારણ કે આ વિડિયો તમારા બધા કર્ક રાશિના લોકો માટે ખૂબ જ ખાસ રહેશે. પણ આગળ વધતા પહેલા કૃપા કરીને ટિપ્પણી વિભાગમાં જય શ્રી ગુરુ બૃહસ્પતિનો નાનો અવાજ ઉમેરો અને વિડિયોને મીઠી લાઇક આપો. ચેનલને સબસ્ક્રાઇબ કરો. જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને અન્ય લોકો સાથે શેર કરો. તો મિત્રો, ચાલો બાર વર્ષમાં પોતાનું સામ્રાજ્ય સ્થાપિત કર્યા પછી ગુરુ તમને કઈ ભવિષ્યવાણીઓ આપશે તે વિશે જાણીએ. તો આ જ્યોતિષીય યાત્રા પર ધ્યાન કેન્દ્રિત કરો, કારણ કે આપણે અગિયાર ઓક્ટોબરથી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધીના દરેક પાનાને ફેરવવા જઈ રહ્યા છીએ, જેના માટે તમે તમારા શ્વાસ રોકી રહ્યા છો. કર્ક રાશિ માટે પહેલી આગાહી કહે છે કે અગિયાર નવેમ્બર બે હજાર પચીસથી તમારા જીવનમાં એક ઐતિહાસિક ક્ષણ શરૂ થશે. હા, કર્ક રાશિ, કારણ કે અગિયાર નવેમ્બરના રોજ ગુરુ તેની ઉચ્ચ રાશિ કર્ક, જે તમારી પોતાની રાશિ છે, માં તેની સીધી ગતિથી તેની વક્રી ગતિ શરૂ કરશે. આ ગોચર કર્ક રાશિ માટે અત્યંત પ્રભાવશાળી રહેશે. મિત્રો, ગુરુની આ વક્રી ગતિ તમારા જીવન માટે એક નવી દિશા નક્કી કરશે. તો મિત્રો, ચાલો હવે જોઈએ કે કર્ક રાશિ માટે આ ગોચર કેવી રીતે પ્રગટ થાય છે. મિત્રો, અગિયાર નવેમ્બર બે હજાર પચીસથી ભગવાન ગુરુ કર્ક રાશિના પહેલા ભાવમાં વક્રી થશે. પાંચ ડિસેમ્બર બે હજાર પચીસ પછી તે વક્રી ગતિમાં અગિયારમા ભાવમાં પાછો જશે અને અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધી આ વક્રી સ્થિતિમાં રહેશે. આનો અર્થ એ છે કે કર્ક રાશિ માટે ગુરુ બે ભાવો પર ઊંડી અસર કરશે. મિત્રો, પહેલું ઘર લગ્ન છે, જેને વિદેશી ખર્ચ, આધ્યાત્મિકતા અને મુક્તિનું ઘર તરીકે ઓળખવામાં આવે છે.
બીજું અગિયારમું ઘર છે, જેને લાભ, મિત્રો, આકાંક્ષાઓ અને સિદ્ધિઓનું ઘર કહેવામાં આવે છે. મિત્રો, જેમ જેમ ગુરુ આ બે ઘરોમાંથી પસાર થાય છે, તેમ તેમ તે જીવનના લગભગ દરેક પાસાને સ્પર્શશે. પછી ભલે તે તમારી નાણાકીય પરિસ્થિતિ હોય, કારકિર્દી હોય, કૌટુંબિક સુખ હોય, વૈવાહિક સંબંધો હોય, સ્વાસ્થ્ય હોય અને આધ્યાત્મિક જીવન હોય, તેનો પ્રભાવ ઊંડો અનુભવાશે. મિત્રો, જ્યારે ગુરુ કર્ક રાશિથી પહેલા ઘરમાં વક્રી થાય છે, ત્યારે તે ત્રણ શુભ પાસાઓ મૂકશે: પાંચમું, ચોથું, સાતમું, છઠ્ઠું અને નવમું પાસું. મિત્રો, આ ત્રણ પાસાઓ તમારા જીવનના ત્રણ પાસાઓમાં નોંધપાત્ર ફેરફારો લાવશે. તમારા પરિવારમાં ખુશી અને સ્થિરતા, દેવા અને શત્રુઓ પર વિજય અને છુપાયેલા લાભ અથવા અચાનક ફેરફારો. તો મિત્રો, ચાલો હવે આ પાસાઓના ગુપ્ત ફાયદાઓ શોધીએ. નંબર બે, કર્ક રાશિ માટે બીજી આગાહી. પહેલા ભાવમાં ગુરુનો પ્રભાવ. મિત્રો, કર્ક રાશિના જાતકો માટે પહેલું ભાવ ત્યાગ અને સિદ્ધિના ઘર તરીકે ઓળખાય છે. મિત્રો, આ એ ઘર છે જ્યાં વ્યક્તિ જૂના બોજ ઉતારે છે અને જીવનના આગામી તબક્કા માટે તૈયારી કરે છે. જ્યારે ગુરુ અહીં પાછળ જાય છે, ત્યારે તે વ્યક્તિને અંદર જોવાનું કહે છે. જે અધૂરું છે તેને પૂર્ણ કરો. જે તેમને પાછળ રાખી રહ્યું છે તેને મુક્ત કરો. આ સમયગાળા દરમિયાન કર્ક રાશિના જાતકો અચાનક જૂની મર્યાદાઓથી મુક્ત થવાની ઈચ્છા રાખશે. તેઓ નવી વસ્તુઓ શીખવા, મુસાફરી કરવા, આધ્યાત્મિકતામાં ડૂબી જવા અથવા વિદેશી દેશો સાથે જોડાવા માંગશે અને જેઓ આમ કરશે તેમના જીવનમાં આશ્ચર્યજનક ફેરફારોનો અનુભવ થશે. જ્યારે ગુરુ પાંચ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ અગિયારમા ભાવમાં પાછળ જશે, ત્યારે આ સમયગાળો તમારા માટે નફા અને સિદ્ધિનો સુવર્ણયુગ હશે. આ એવો સમય છે જ્યારે તમારા ભૂતકાળના પ્રયત્નો ફળ આપશે. વધુમાં, તમારા સામાજિક જોડાણો, મિત્રો અને નેટવર્કમાંથી અચાનક નવી તકો ઊભી થશે. તમારું નામ, ખ્યાતિ અને નાણાકીય સ્થિતિ બધામાં ઉછાળો આવશે. હા મિત્રો, મિત્રો કહેવું ખોટું નહીં હોય. ગુરુ ગ્રહની આ વક્રી ગતિ તમારા માટે સફળતાના દ્વાર ખોલશે. કર્ક રાશિ માટે ત્રીજો અંક એ ભવિષ્યકથન છે. મારા પ્રિય કર્ક મિત્રો, અગિયાર નવેમ્બરથી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધી ગુરુ તેની વક્રી સ્થિતિમાં જશે, ત્યારે ગુરુ તમારી નાણાકીય પરિસ્થિતિ માટે એક નવો પાયો નાખશે.
હા મિત્રો, કારણ કે જ્યારે પણ ગુરુ વક્રી થાય છે, ત્યારે તે વ્યક્તિના જીવનમાં એવા ક્ષેત્રોને જાગૃત કરે છે જ્યાં સખત મહેનત કરવામાં આવી હોય, પરંતુ પરિણામો અધૂરા રહ્યા હોય. કર્ક રાશિ માટે આ વક્રી ગુરુ તેની શક્તિશાળી નજર સંપત્તિ અને નફાના ઘરો પર નાખી રહ્યો છે. તેથી વીસ નવેમ્બર ઓગણીસો પચીસથી પાંચ ડિસેમ્બર અને અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધીનો સમયગાળો તમારા માટે નાણાકીય પુનર્જન્મનો સમયગાળો રહેશે. હા મિત્રો, કારણ કે તમે થોડા સમય માટે અગાઉ અવગણેલી તકો જેમ કે જૂનું રોકાણ, વીમો, બાકી રહેલી મિલકતનો મામલો અથવા મિત્ર દ્વારા વચન આપેલ ટેકો ગુરુના પ્રભાવ હેઠળ અચાનક સક્રિય થઈ જશે. ગુરુનું નવમું પાસું પણ તમારા પોતાના ઘર તરફ નિર્દેશિત થશે, જે છુપાયેલા લાભ અને અણધારી સંપત્તિનું પ્રતિનિધિત્વ કરે છે. મિત્રો, આ દ્રષ્ટિ સૂચવે છે કે તમને અણધાર્યા સ્ત્રોતથી પૈસા પ્રાપ્ત થશે, જેમ કે આવકવેરો પરત કરવો, વારસો, વીમાનો દાવો અથવા જૂના દેવાની ચૂકવણી. આ પૈસા કુદરતી રીતે નહીં આવે, પરંતુ ભૂતકાળના કાર્યોના પરિણામે આવશે, જેમ કે કોઈ અધૂરું કાર્ય અથવા ભૂલી ગયેલી તક હવે પૂર્ણ થઈ રહી છે. વધુમાં, ગુરુનું સાતમું ભાવ અમલમાં રહેશે. મિત્રો, જ્યારે વક્રી ગુરુ સાતમા ભાવ, લગ્ન, લગ્ન અને ભાગીદારી તરફ જુએ છે, ત્યારે તે વ્યક્તિને તેમના નાણાકીય બોજને દૂર કરવા અને તેમના નાણાં વ્યવસ્થાપનમાં શિસ્ત લાવવાનું કહે છે. જે કર્ક રાશિના લોકો છેલ્લા કેટલાક સમયથી દેવામાં અથવા નાણાકીય અસંતુલનમાં ફસાયેલા છે, તેઓ જોશે કે ઉકેલો હવે કુદરતી રીતે આવી રહ્યા છે. તમારા બાકી રહેલા બાકી લેણા ધીમે ધીમે ચૂકવવામાં આવશે અથવા તેમને મદદ કરવા માટે બાજુની આવકનો એક નવો સ્ત્રોત ઉભરી આવશે. ઘણા કર્ક રાશિના લોકો જોશે કે તેઓ પૈસાનું સાચું મૂલ્ય સમજવા લાગ્યા છે. આનો અર્થ એ છે કે તેઓ ફક્ત ખર્ચ કરવા માટે જ નહીં, પણ બચત, રોકાણ અને સંપત્તિ બનાવવા માટે માનસિકતા વિકસાવશે. કર્ક રાશિ માટે ચોથો અંક છે. કર્ક રાશિ માટે ચોથો અંક ભવિષ્યવાણી કહે છે કે ગુરુ અગિયાર નવેમ્બરથી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધી વક્રી રહેશે. તેથી આ સમયગાળો કર્ક રાશિના જાતકોની કારકિર્દીની સંભાવનાઓ માટે સાવધાની અને અનુકૂળ બંને પ્રકારના મિશ્ર પરિણામો લાવશે. હા મિત્રો, જો તમે નમ્રતાથી કામ કરશો તો સમયના ચક્ર તમારા પક્ષમાં રહેશે, નહીંતર દરેક સંબંધને નષ્ટ કરવામાં અહંકાર મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે.
કર્ક રાશિનો શાસક ગ્રહ ચંદ્ર છે, જે રાજવીપણા, આત્મવિશ્વાસ અને નેતૃત્વનું પ્રતીક છે. જ્યારે રાશિનો ગ્રહ ગુરુ જેવા શુભ ગ્રહો વક્રી થાય છે અને પોતાના ઘર, એટલે કે તમારી રાશિ પર પ્રભાવ પાડે છે, ત્યારે આ સમયગાળો કારકિર્દીના પુનર્જન્મ અને સામાજિક પ્રતિષ્ઠાની પુનઃસ્થાપનાનો સમયગાળો દર્શાવે છે. મિત્રો, આ તે સમય છે જ્યારે કર્ક રાશિના જાતકો તેમની આંતરિક શક્તિ, પ્રતિષ્ઠા અને ખોવાયેલો આત્મવિશ્વાસ પાછો મેળવે છે. મિત્રો, તમે છેલ્લા કેટલાક મહિનાઓમાં નોંધ્યું હશે કે તમે તમારી કારકિર્દીમાં ઘણી અવરોધોનો સામનો કરી રહ્યા છો. જે વસ્તુઓ હમણાં જ પૂર્ણ થવા લાગી હતી તે અચાનક ખોટી થઈ જાય છે. તણાવ, ચિંતાઓ અને નાણાકીય સમસ્યાઓ તમને સતાવી રહી છે. જો છેલ્લા કેટલાક મહિનાઓથી તમને એવું લાગતું હોય કે તમારી મહેનત ફળીભૂત થઈ રહી નથી, પ્રમોશન વારંવાર મુલતવી રાખવામાં આવી રહ્યું છે અથવા તમારી ક્ષમતાઓને અવગણવામાં આવી રહી છે, તો હવે ગ્રહોની ચાલ તમારા પક્ષમાં આવવાનો સમય છે. હા મિત્રો, અગિયાર નવેમ્બર બે હજાર પચીસથી જ્યારે ગુરુ વક્રી થશે, ત્યારે તે તમારા પ્રથમ ભાવથી સાતમા ભાવ પર નજર રાખશે. આ પાસું કાર્યસ્થળ પર સ્પર્ધા પર વિજય અને નિયંત્રણ સૂચવે છે. તમારા વિરોધીઓ અથવા ઓફિસ રાજકારણમાં સામેલ લોકો ધીમે ધીમે નિષ્ક્રિય થઈ જશે અને તમારી ક્ષમતા આપમેળે પ્રગટ થશે. સરકારી સેવા, વહીવટ, સૈન્ય, રાજકારણ, મીડિયા અથવા મેનેજમેન્ટમાં કર્ક રાશિના લોકો માટે આ સમયગાળો પ્રભાવશાળી અને ફળદાયી રહેશે. તમારું નામ દરેકના હોઠ પર હશે અને તમારી સલાહની માંગ વધશે. વ્યવસાયમાં કર્ક રાશિના લોકો માટે આ વક્રી ગુરુ એક વરદાન છે. જ્યારે ગુરુ પ્રથમ ભાવમાં પ્રવેશ કરે છે, ત્યારે તે નફા અને નેટવર્કિંગના દરવાજા ખોલે છે. તમારા જૂના ગ્રાહકો ફરીથી સક્રિય થશે. તમને નવા કરાર મળી શકે છે અથવા કોઈ વરિષ્ઠ વ્યક્તિના ટેકાથી તમારો વ્યવસાય વિસ્તરી શકે છે. સર્જનાત્મક ક્ષેત્રો, શિક્ષણ, આધ્યાત્મિક સેવાઓ, ઓનલાઈન વ્યવસાય અથવા સલાહકાર ક્ષેત્રના લોકો માટે આ સમય ખાસ કરીને શુભ રહેશે. તમારો અનુભવ તમારી સૌથી મોટી સંપત્તિ બનશે. પરંતુ મિત્રો, અહીં એક રહસ્ય છુપાયેલું છે. આ સફળતા સીધા માર્ગથી નહીં, પરંતુ વિપરીત અનુભવોમાંથી આવશે. આનો અર્થ એ છે કે તમારે પહેલા નિષ્ફળતા અથવા અવરોધોનો સામનો કરવો પડી શકે છે, જે પછીથી તમારી સૌથી મોટી શક્તિ બનશે. ઘણા કર્ક રાશિના લોકો પોતાને તેમના જૂના ક્ષેત્રથી કંટાળી શકે છે અથવા કંઈક નવું કરવાનો પ્રયાસ કરવા માંગી શકે છે. આ વક્રી ગુરુ સૂચવે છે કે તમારો આત્મા નવી દિશા શોધી રહ્યો છે.
જો કે, વક્રી સમયગાળા દરમિયાન ઉતાવળા નિર્ણયો ન લેવાનું ધ્યાનમાં રાખો, પરંતુ દરેક સંભવિત તકનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરો. મિત્રો, આગામી નવા વર્ષ વીસ માર્ચ ઓગણીસો છવ્વીસ પછી તમે જે નિર્ણયો લો છો તે સ્થાયી અને ફાયદાકારક સાબિત થશે. પાંચમો ક્રમ, કર્ક રાશિ માટે પાંચમો ક્રમ. કર્ક રાશિ માટે પાંચમો ક્રમ શું કહે છે તે એ છે કે કર્ક રાશિના લોકો માટે ઘર અને પારિવારિક જીવન હંમેશા ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, જ્યારે આપણા ગૃહસ્થ જીવનનો પાયો મજબૂત હોય છે, ત્યારે જ જીવન સંતુલિત અને ખુશ રહી શકે છે. અને અગિયાર નવેમ્બર બે હજાર પચીસથી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધી વક્રી ગુરુ આ ક્ષેત્રમાં તેના દૈવી પ્રભાવ દ્વારા કર્ક રાશિના લોકોના પરિવાર અને લગ્ન જીવનમાં સકારાત્મક ઉર્જા અને મધુરતા લાવશે. હા, કારણ કે જ્યારે ગુરુ પ્રથમ ઘરથી પાંચમા ઘર તરફ માતા અને મિલકતના ઘર પર નજર નાખે છે, ત્યારે ઘરનું વાતાવરણ અચાનક બદલાઈ જાય છે. જેમના લાંબા સમયથી ચાલી રહેલા તણાવ, સંઘર્ષ અથવા મતભેદ હવે ઉકેલાઈ જશે. ગુરુના પ્રભાવથી માતાના સ્વાસ્થ્યમાં સુધારો અને તેમની સાથે મધુર સંબંધની સાથે બધા સભ્યોમાં પ્રેમ અને સમજણ વધશે. ઘરના નિર્ણયોમાં તમારા અભિપ્રાયનો આદર કરવામાં આવશે. ઘર સજાવટ માટે નવા ઉપકરણો અથવા આવશ્યક વસ્તુઓ ખરીદવાની પણ શક્યતા રહેશે. મિત્રો, આ સમય ઘરના વાતાવરણને ફરીથી ઉર્જાવાન અને પુનર્જીવિત કરવાનો છે. ગુરુની વક્રી દ્રષ્ટિ સાતમા અને નવમા ભાવ પર રહેશે તો તમારા લગ્ન જીવનમાં ઘણા સકારાત્મક ફેરફારો આવશે. મિત્રો, જો તમારા લગ્ન જીવનમાં છેલ્લા કેટલાક સમયથી તણાવ કે વાતચીતનો અભાવ રહ્યો છે, તો હવે વાતચીતની નવી શરૂઆત થશે. નાની મોટી ગેરસમજો દૂર થશે. તે જ સમયે પતિ પત્ની વચ્ચે વિશ્વાસ અને સમજણ વધશે. તમારા જીવનસાથીના સહયોગથી નવો વ્યવસાયિક પ્રોજેક્ટ અથવા રોકાણ પણ શક્ય છે. ખાસ કરીને કર્ક રાશિની સ્ત્રીઓ આ સમયગાળા દરમિયાન તેમના ઘર અને પરિવારમાં નવી શક્તિ અને આત્મવિશ્વાસ અનુભવશે. તમારા નિર્ણયો તમારા પરિવારની ખુશીમાં ફાળો આપશે અને તમારું સન્માન વધશે. હા મિત્રો, કર્ક રાશિ છઠ્ઠા અંક માટે છઠ્ઠી આગાહી કહે છે કે અગિયાર નવેમ્બરથી ગુરુ તેની સીધી ગતિથી વક્રી તરફ સંક્રમણ કરશે. આ સમયે ગુરુ તમારા પાંચમા ભાવ પર દ્રષ્ટિ કરશે, જેને સંબંધીઓ અને પરિવારનું ઘર માનવામાં આવે છે. મિત્રો, પાંચમા ભાવ પર ગુરુનું દ્રષ્ટિ તમારા સાસરિયાઓ પર પણ અસર કરે છે.
જેમને લાંબા સમયથી તેમના સાસરિયાઓ સાથે ઝઘડા રહ્યા છે તેમને હવે ઉકેલ મળશે. તમારા પતિનું સ્વાસ્થ્ય સુધરશે અને તેમની કારકિર્દીમાં પ્રગતિ થશે. સંબંધીઓ સાથે સંબંધિત સમસ્યાઓ ધીમે ધીમે ઓછી થશે. કૌટુંબિક અને સામાજિક માનસન્માન વધશે. જો કે મિત્રો, પરિવારમાં નાના મુદ્દાઓને દલીલોમાં ન વધારો. અહંકાર કે ગુસ્સાના આધારે નિર્ણયો લેવાનું ટાળો. કોઈપણ જૂના મતભેદોને ફરીથી જીવંત કરવાનો પ્રયાસ કરશો નહીં. આગળ વધતા આ બાબતો ધ્યાનમાં રાખો. સાતમું સ્થાન, કર્ક રાશિ માટે સાતમું સ્થાન. મિત્રો, ચાલો હવે સ્વાસ્થ્ય વિશે વાત કરીએ. આ ગોચર તમને ફક્ત બાહ્ય જ નહીં પણ આંતરિક શક્તિથી પણ ભરી દેશે. છઠ્ઠા અને આઠમા સ્થાન પર ગુરુનું દ્રષ્ટિકોણ ધીમે ધીમે લાંબા સમયથી ચાલતી અને લાંબી બીમારીઓથી રાહત લાવશે. સૌથી મોટો સુધારો તમારી માનસિક શાંતિમાં થશે. શનિ ધૈયાને કારણે થતા તણાવ, ચિંતા અને ઊંઘની સમસ્યાઓ સ્વાભાવિક રીતે ઓછી થશે. ધ્યાન, યોગ અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં તમારી રુચિ વધશે. સાતમા સ્થાન પર ગુરુનું દ્રષ્ટિકોણ તમારા જીવનમાં દરેક અજાણ્યા અવરોધ, દરેક અવરોધ અને દરેક વિલંબનો નાશ કરશે. વર્ષોથી અટકેલા કાર્યો અચાનક પૂર્ણ થવા લાગશે. આઠમો અંક કર્ક રાશિ માટે આઠમો સૌથી મોટો સંકેત છે. તો મિત્રો, ચાલો ફરી એકવાર આ શુભ સમયગાળાનો સાર સમજીએ. ટૂંકમાં, આ સમય દેવામુક્તિ, અણધાર્યા નાણાકીય લાભ, વિદેશ બાબતોમાં અપાર સફળતા, નવું ઘર, કાર અને મિલકતની ખરીદી, પરિવારમાં સુખ અને શાંતિની વાપસી, શત્રુઓ પર વિજય અને શનિના દુઃખોથી મુક્તિનો છે. મિત્રો, તમારા માટે આ સુવર્ણ સમયગાળો અગિયાર નવેમ્બર બે હજાર પચીસથી અગિયાર માર્ચ બે હજાર છવ્વીસ સુધી રહેશે. ખાસ કરીને અગિયાર નવેમ્બર, જ્યારે ગુરુ વક્રી થશે, ત્યારે તે તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને ઉર્જાવાન રહેશે. તેની શક્તિ ત્રણ ગણી વધશે. આ સમગ્ર સમયગાળા દરમિયાન તમારી સૌથી મોટી અને એકમાત્ર મહત્વપૂર્ણ સાવચેતી એ છે કે શેરબજારમાં કોઈપણ પ્રકારની અટકળો, લોટરી અથવા જોખમી રોકાણોથી સંપૂર્ણપણે દૂર રહો. ઉપરાંત, અતિશય ઉદારતા અથવા લાગણીઓમાં ડૂબી જઈને મોટા નાણાકીય નિર્ણયો લેવાનું ટાળો. આ સુવર્ણ સમયનો મહત્તમ ઉપયોગ કરવા, તમારી સકારાત્મક ઉર્જાને તેના શિખરે લઈ જવા અને દેવગુરુ બૃહસ્પતિના આશીર્વાદને વધુ વધારવા માટે તમે કેટલાક સરળ અને અત્યંત અસરકારક પગલાં લઈ શકો છો. પહેલો ઉપાય, પીળો રંગ અને પવિત્રતાનો નિયમ. મિત્રો, ગુરુ ગ્રહ પીળા રંગ, પવિત્રતા અને જ્ઞાન સાથે સંકળાયેલો છે.
તેથી દરરોજ પીળા કપડાં પહેરો અથવા પીળો રૂમાલ તમારી સાથે રાખો. તમારા ભોજનમાં હળદર, ચણાની દાળ અને પીળા ફળોનો સમાવેશ કરો. જરૂરિયાતમંદ બ્રાહ્મણ અથવા વિદ્યાર્થીને પીળા કપડાં અથવા પુસ્તકોનું દાન કરો. આ ગુરુને પ્રસન્ન કરે છે અને તમારા નિર્ણયોમાં સ્પષ્ટતા લાવે છે. બીજો ઉપાય, ગુરુ બીજ મંત્રનો જાપ કરો. ગુરુને મજબૂત બનાવવાનો આ સૌથી અસરકારક રસ્તો છે. સૂર્યોદય પછી દરરોજ સવારે ગર્વે નમઃ મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. હળદર અથવા સ્ફટિકથી બનેલી પીળી જપમાળાનો ઉપયોગ કરો. જાપ કરતી વખતે પૂર્વ તરફ મુખ રાખો. મિત્રો, આ મંત્ર જીવનમાં જ્ઞાન, સંપત્તિ અને સન્માનનો વિસ્તાર કરે છે. ઉપરાંત, પુરુષોએ તેમની જમણી હથેળી પર અને સ્ત્રીઓએ તેમની ડાબી હથેળી પર પીળો દોરો બાંધવો જોઈએ. તો મિત્રો, આ આ મહત્વપૂર્ણ ગોચરનો પ્રભાવ હતો. તો મિત્રો, જો તમને માહિતી ગમી હોય તો કૃપા કરીને વિડિયોને લાઇક કરો અને તેને તમારા મિત્રો સાથે શેર કરો. ઉપરાંત કોમેન્ટ બોક્સમાં સાચી ભક્તિ સાથે લખો, જય શ્રી હરિ વિશ્વ.